એ હકીકતે તમને થોડીક ડિટેલિંગ આપવું તો અમારે છે ને જે અમારા બેર કન્ડક્ટર જે હોય ખુલ્લા વાયર એની જગ્યાએ અમારે મીડિયમ વોલ્ટેજ કવર કન્ડક્ટરનું આરડીએસએસ સ્કીમ બે હજાર ત્રેવીસ થી કામગીરી ચાલુ છે એમાં ગોંડલનો એક અમારો ફિડલ સિલેક્ટેડ છે જે કામ અમે ટ્રંકી બેઝ ઉપર કરાવીએ ટ્રંકી એટલે સપ્લાય અને લેબર બે વસ્તુ એમની હોય એમાં અપર ઇન્ડસ્ટ્રીઝ જે છે એ અમારો ટ્રંકી કોન્ટ્રાક્ટર છે અને એમણે રાજેશ પાવરને આ કામ આપેલું છે રાજેશ પાવર અમદાવાદની કંપની છે આપેલું છે પછી જે લેબર છે એ રાજેશ પાવર છે એની રીતે અરેન્જ કરતું હોય આજે જે બનાવ બન્યો અત્યંત દુઃખદ બનાવ છે જે બનાવમાં આ ટ્રંકી કોન્ટ્રાક્ટર જે કામ કરે છે વિજયનગર ફીડર પર એ છેલ્લા ચાર દિવસથી ત્યાં કામ કરે છે આજ સહિત એ ચાર દિવસમાં આ કોઈ પણ જાતનો કોઈ બનાવ બનેલો નથી આજે જે બનાવ બનેલો હતો એમાં પણ અમારા લાઇન ઇન્સ્પેક્ટર કક્ષાના માણસે ત્યાં જે સેક્શન પર કામ કરવાનું છે એ સેક્શન એને આઇસોલેટ કરી અર્થ કરી અને કામ કરવા માટે રેડી કરીને આપેલો હતો અને આ જે બનાવ બન્યો એ સવારે લગભગ નવ ને ચૌદ કલાકની આજુબાજુ બન્યો છે ત્યાંથી સવારે એના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એન જે મેસે ગુંડલ ડિવિઝનના એ પણ અત્યારે હાલ સ્થળ પર છે અને આખી ટીમ ડિવિઝનની સ્થળ પર છે અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરે છે બે માણસો જે કોન્ટ્રાક્ટરના લેબરના માણસો હતા એ માણસો પોલ ઉપરથી શોટ લાગવાને કારણે પડી ગયા છે અને ત્યાં સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં એને મૃત જાહેર કર્યા છે જવાબદારી એટલે ઇન્વેસ્ટિગેશન પછી આપણને વધારે ખ્યાલ આવશે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી કે ભાઈ આ પાવર આવ્યો તો સોર્સ ક્યાંથી આવ્યો કે જ્યારે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય ત્યારે આપણે નક્કી કરી શકશું ફીડર લેવલે જે થી અમારે ફીડર બંધ કરી અને બે બાજુ અર્થ ડિસ્ચાર્જ કરીને જે કામગીરી કરવાની હોય નિયમ અનુસાર એ રીતે જ અમે કામગીરી ચાલુ હતી ત્યાં હા એટલે ઇન્વેસ્ટિગેશન પછી અમે જવાબદારી ફિક્સ કરશું એમાં કોઈપણ પણ જે સોર્સ આવ્યો પાવરનો

કામગીરી રીતની હોય છે કે જ્યારે તમને કીધું એમ છ તારીખે અમારી આ જ ફિલ્ડર ઉપરની કામગીરી ચાલુ છે જે કોન્ટ્રક્ટરના માણસો છ સાત તારીખે કામ કરે છે એ જ કોન્ટ્રક્ટરના માણસો આજે આજ સેક્શન પર કામ કરતા હતા આજે જ એને કામ શરૂ કર્યું એવું નથી અને જે કામગીરી કરી હતી એમાં મેં તમને જે અગાઉ વાત કરી એ પ્રમાણે જે સેક્શનમાં એને કામ કરવાનું હોય કારણ કે આખો ફીટર અમે બંધ ન કરીએ જે સેક્શનમાં કામ કરવાનું એ સેક્શન અમે ફીડર લેવલથી પહેલાં બંધ કરીએ બંને બાજુ અમારી જે ગેંગ સ્વિચ હોય આઇસોલેશન એ સ્વીચ કાપી